નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે. નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, ગુજરાત સરકાર દ્વારા સંચાલિત સ્વાયત્ત સંસ્થા આદિજાતિ વિકાસ વિભાગ અંતર્ગત ગુજરાત સ્ટેટ ટ્રાયબલ એજ્યુકેશન સોસાયટી GSTES અંતર્ગત અહીંયા વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર જોશું મિત્રો, તો આદિજાતિ વિકાસ વિભાગ ગુજરાત સરકાર દ્વારા સ્વાયત્ત સંસ્થા તરીકે કાર્યરત ગુજરાત સ્ટેટ ટ્રાયબલ એજ્યુકેશન સોસાયટી દ્વારા નીચે મુજબની કરાર આધારિત જગ્યાઓ ભરવા માટે લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ આમંત્રિત કરવામાં આવે છે. વિગતવાર જોઈએ મિત્રો, જગ્યાનું નામ, શૈક્ષણિક લાયકાત, અનુભવ તેમજ કુલ ખાલી જગ્યાઓ પડેલી કેટલી છે મિત્રો, તેમજ ફિક્સ માસિક વેતન કેટલું મળવાપાત્ર થશે તેના વિશે વિગતવાર જોશું. તો તમે જોઈ શકો છો મિત્રો, સિનિયર પ્રોજેક્ટ મેનેજર IT માટેની એક જગ્યા માટેની અહીંયા જાહેરાત આવેલી છે, જેમાં એમસીએ અથવા તો સમકક્ષ લાયકાત ધરાવતા હોય તેમજ 3 વર્ષ કે તેથી વધુ અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. ફિક્સ માસિક વેતન અહીંયા મિત્રો પ્રતિમાસ 34,000 રૂપિયા મળવાપાત્ર થશે. સિનિયર પ્રોજેક્ટ મેનેજર એકાઉન્ટ માટેની જગ્યા છે, જેમાં લાયકાતની વાત કરીએ તો સીએ, એમબીએ ફાઇનાન્સ, એમકોમની લાયકાત ધરાવતા હોય તેવા માટે ઉમેદવારો માટે અહીંયા એક જગ્યા છે મિત્રો, જેમાં 3 વર્ષ કે તેથી વધુ જે ઉમેદવાર છે અનુભવ માંગેલો છે મિત્રો. 34,000 રૂપિયા પગાર ધોરણ મળશે. પ્રોજેક્ટ મેનેજર માટેની જગ્યા છે, જેમાં એમબીએ, એમએસડબલ્યુ, પીજી ડીએમ, પીજી ડીઆરએમની લાયકાત ધરાવતા હોય તેમજ તેના માટે બે જગ્યા છે. 2 વર્ષ કે તેથી વધુ અનુભવ ધરાવતા હોય છે. 25,000 માસિક વેતન મળવાપાત્ર થશે. આસિસ્ટન્ટ પ્રોજેક્ટ મેનેજર માટેની જગ્યા છે, જેમાં MBA, MSW, PGDM, PG DRM માટે જગ્યા છે. એક જગ્યા છે મિત્રો, જેમાં એક વર્ષ કે તેથી વધુ સમયનો અનુભવ હોય. 15,000 માસિક વેતન મળવાપાત્ર થશે મિત્રો. આસિસ્ટન્ટ પ્રોજેક્ટ મેનેજર એકાઉન્ટ માટેની જગ્યા છે, જેમાં બીકોમ ટેલી સાથે 2 વર્ષનો અનુભવ ધરાવતા હોય. એક જગ્યા છે મિત્રો, માસિક 10,000 રૂપિયા વેતન. તેમજ લીગલ કન્સલ્ટન્ટ માટેની એક જગ્યા છે, જેમાં માન્ય યુનિવર્સિટી શૈક્ષણિક સંસ્થાના કાયદાના સ્નાતક તેમજ એચએસસી પછી કાયદાના 5 વર્ષના કોર્સનો લાયકાત ધરાવતા હોવો જોઈએ. 3 વર્ષ કે તેથી વધુ અનુભવ તેમજ એક જગ્યા છે મિત્રો, 60,000 માસિક વેતન મળવાપાત્ર થશે. ભરતી બાબતે વિશેષ જે શરતો આપેલી છે મિત્રો, તમે જોઈ શકો છો. ઉમેદવાર છે તે માન્ય યુનિવર્સિટી સંસ્થામાંથી સ્નાતક, અનુસ્નાતક કક્ષાએ ઓછામાં ઓછા 55% ગુણ સાથે ઉત્તીર્ણ થયેલા હોવા જોઈએ. તેમજ લાયકાત ધરાવતા ઉમેદવારોએ જીએસટીએસની જે ઓફિશિયલ વેબસાઇટ છે મિત્રો, www.eklavyaeducation.gujarat.government.inની જે વેબસાઇટ પર જઈ અને ગૂગલ લિંક પર દર્શાવેલ હોદ્દા અને લાયકાતને અનુરૂપ શૈક્ષણિક અને અનુભવના પ્રમાણપત્રો તથા હોદ્દાને અનુરૂપ માંગેલ તમામ વિગતો અપલોડ કરી તારીખ 3 ઓગસ્ટ 2024થી 12/8, એટલે કે 12 ઓગસ્ટ 2024 સુધીમાં રાત્રિના 11:59 કલાક સુધીમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે.
ઉક્ત દર્શાવેલ જગ્યાઓ માટે અનુભવ તેમજ મેરિટના આધારે શોર્ટલિસ્ટ થયેલા ઉમેદવારોને આગળની ભરતી પ્રક્રિયા માટે જાણ કરવામાં આવશે. તેમજ પુરુષ ઉમેદવારો માટે મહત્તમ વયમર્યાદા 35 વર્ષ તથા મહિલા ઉમેદવારો માટે મહત્તમ વયમર્યાદા 40 વર્ષની રહેશે. પ્રસ્તુત જાહેરાતમાં નિર્દેશ કરેલ જગ્યાઓ ફેરફારના અધીન રહેશે. તેમજ ઉક્ત દર્શાવેલ જગ્યાઓ તદ્દન 11 માસના કરાર ધોરણના આધારિત ભરવા માટે છે. મિત્રો, આ જગ્યાઓ કરાર આધારિત હોય ભવિષ્યમાં કાયમી થવા અંગે કોઈ દાવો કરી શકશે નહીં. તેમજ ભરતી પ્રક્રિયા દરમિયાન કોઈપણ તબક્કે ઉમેદવારની ખોટી દખલગીરી ધ્યાને આવશે તો ઉમેદવારી તેની રદ થશે. ભરતી પ્રક્રિયા સંબંધિત તમામ બાબત અંગેનો આખરી નિર્ણય સક્ષમ અધિકારી શ્રી જીએસટીએસનો રહેશે. અરજી માત્ર ઓનલાઈન જ કરવાની રહેશે. તેમજ દરેક હોદ્દા માટે અલગ અલગ અરજી કરવી. રજિસ્ટર એડી, ટપાલ, રૂબરૂ કે ઈમેલથી કરેલી અરજી માન્ય ગણાશે નહીં. અરજીનો નિયત નમૂનો, જગ્યાની વિગત, ભરતી અંગેની સૂચનાઓ, વિગતોની કચેરીની જે વેબસાઇટ છે www.eklavya/education.gujarat.government.inની વેબસાઇટ પર આપેલું છે. મિત્રો, ત્યાંથી અભ્યાસ કર્યા પછી ત્યારબાદ જ અરજી કરવા અહીંયા અનુરોધ કરવામાં આવે છે. તો તમે જોઈ શકો છો મિત્રો, ગુજરાત સ્ટેટ ટ્રાયબલ એજ્યુકેશન સોસાયટી અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત હતી.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.